ચાલો વિદ્યાર્થી મિત્રો, જે બાળકો ટેસ્ટ આપે છે ગ્રુપમાં એમને તો ખ્યાલ જ છે, પરંતુ જે બાળકો પહેલીવાર વિડીયો જોઈ રહ્યા છે, જેમને નથી ખબર નૂતન જ્ઞાનસેતુ ટીમ વિશે, તેમના માટે એક 2 મિનિટ કે ભાઈ જો અમે ટેસ્ટ લઈએ છીએ ધોરણ 5 CET માટે, નિયમિત રીતે ટાઈમ ટેબલ મુજબ ટેસ્ટ લઈએ છીએ. આ ટેસ્ટ આપણે એ રીતે આયોજન કરેલું હોય છે કે તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ છે એ પરીક્ષા આવે ત્યાં સુધીમાં આપણે પૂર્ણ કરી લઈએ, એકવાર રિવિઝન કરી લઈએ, એ રીતે આપણે કરેલો હોય છે, બરોબર. તો જે પણ બાળકો ટેસ્ટ આપવા માગતા હોય એમણે અમારા WhatsApp ગ્રુપમાં જોઈન થઈ જવાનું છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે અને અહીંયા તમને નંબર પણ દેખાતા હશે. નંબર ઉપર મેસેજ કરશો ગ્રુપ લખીને તો પણ તમને તમારા ધોરણના ગ્રુપની લિંક મળી જશે, જેમાં તમારે જોઈન થઈ જવાનું છે. નિયમિત રીતે ટેસ્ટ આપશો અને આ ટેસ્ટનું સોલ્યુશન જોતા રહેશો તો પરીક્ષામાં આવનારા એવા લગભગ બધા પ્રશ્નો આપણે કવર કરી લઈશું કે જે પણ પ્રકારે પ્રશ્ન પૂછાઈ શકે એવા તમામ પ્રશ્નો આપણે કવર કરી લઈશું. સેમ એ પ્રશ્ન ન પૂછાય પરંતુ એ રીતના પ્રશ્નો આપણે કવર કરીશું, બરોબર. ચાલો, આપણે જે ટેસ્ટ લીધી હતી કે ટેસ્ટ CET માટે ટેસ્ટ નંબર 1 જે આપણે લીધી હતી, આ ટેસ્ટનું સોલ્યુશન આજે આપણે જોવાનું છે. ટેસ્ટ 15 માર્કની હતી. કયા વિભાગની હતી? તો કે MAT. તમારે બે વિભાગ આવે, બરોબર, માનસિક યોગ્યતા કસોટી અને શૈક્ષણિક યોગ્યતા કસોટી. તો આપણે માનસિક યોગ્યતા કસોટીની ટેસ્ટ લીધી હતી, જેને આપણે MAT વિભાગ કહીશું ટૂંકમાં. તો આ વિભાગમાં જે ચેપ્ટર છે, ખૂબ અગત્યનું ચેપ્ટર છે શ્રેણી, બરોબર. આના ઘણા પ્રશ્નો પૂછાતા હોય છે. તો આ ટેસ્ટ આપણે લીધી હતી શ્રેણીની. હવે એ ટેસ્ટનું આપણે 15 MCQ હતા, એનું સોલ્યુશન અત્યારે જોવાનું છે. પરંતુ એક ખાલી નાનકડી એવી વાત છે કે જ્યારે પણ આ પ્રકારની ટેસ્ટના સોલ્યુશન આવે એ તમારા સુધી પહોંચી જાય એટલા માટે તમારે માત્ર ને માત્ર એટલું કરવાનું છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી જ્યારે પણ નવો વિડીયો આવે, તમારા ધોરણની ટેસ્ટનું સોલ્યુશન આવે તો તમને તરત જ ખ્યાલ આવે અને તમે જોઈ શકો, બરોબર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ચાલો આપણે આગળ વધીએ. ચાલો, અહીં આપણને આપેલો છે પ્રશ્ન 1, બરોબર. હવે પ્રશ્ન 1 આપણે જોઈએ એ પહેલાં આપણને એક ખ્યાલ હોવો જોઈએ કે ખરેખર શ્રેણી શું છે, બરોબર. આ તમારા માટે નવું હશે. શ્રેણી કોને કહેવાય? તો કે એક સળંગ સાંકળ છે કે માનો કોઈ, હું તમને ઉદાહરણ આપું કે 1 છે, પછી તમે 3 લખ્યા, 3 પછી 5 છે, 5 પછી 7 છે. તો જો અહીંયા કઈ રીતનું છે કે અહીંયા +2, બરોબર, અહીંયા +2, અહીંયા +2. તો હવે પછી જે તમારે અંક આવે એમાં તમારે 7માં 2 ઉમેરીને લેવાનો હોય એટલે કે 9. તો આ એક સાંકળ થઈ કે 2નો વધારો સળંગ જોવા મળે છે. આ રીતે જરૂરી નથી વધારો થતો હોય, ઘટાડો પણ થતો હોય, સરવાળા, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર, કોઈ પણ રીતે તમને સળંગ શ્રેણી આપેલી હોય છે તો એ આપણે ઓળખવાની હોય છે અને એના ઉપરથી આપણે સાચો જવાબ આપવાનો હોય છે. આના માટે એક સમજૂતી માટેના વિડીયો પણ આપણે ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર મૂકવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તો મેં કીધું એમ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જ્યારે પણ તમારા ધોરણને લગતી કંઈ પણ માહિતી, પરીક્ષાને લગતી કંઈ પણ માહિતી અથવા તો કોઈ પણ વિડીયો તમારા ધોરણને લગતો આવે તો તમને ખ્યાલ આવે કે નૂતન જ્ઞાનસેતુ ટીમે વિડીયો મૂકેલો છે તો જોઈ લઈએ, બરોબર? તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. અહીંયા શું આપેલું છે તમને? 36, 18, 6, 3 અને ખાલી જગ્યા, બરોબર? હવે જુઓ અહીંયા કઈ રીતનું છે, આપણે મેળવવાનું છે કે શ્રેણી કઈ રીતે બને છે એ આપણે ઓળખવાની હોય. એ ઓળખી લો, પછી તમને ખબર પડે કે અહીંયા શું આવશે, બરોબર? ખાલી જગ્યામાં શું લખવું એ આપણને પછી ખ્યાલ આવે. તો જુઓ હવે અહીંયા તમે જુઓ તો કે 18 અને 36 વચ્ચે તમને કંઈ સંબંધ દેખાય છે? તો કે હા, 36ને આપણે 2 વડે ભાંગીએ તો શું આવે જવાબ? 18 આવે, બરોબર? હવે આ જ રીતે 18 છે અને 6 છે, તો એમાં તમે શું કહેશો? તો કે સાહેબ 3 વડે ભાગવાના છે. તો 18ને 3 વડે ભાગશો તો શું જવાબ આવશે? 6 આવશે. 6 તેરી 18, બરોબર? હવે અહીંયા જુઓ આપણને 6 પછી 3 આપેલા છે. અહીંયા આપણે શું કરીશું? તો કે 6ને આપણે 2 વડે ભાગીશું. જુઓ 3 દુ 6, 6ને 2 વડે ભાગો તો 3 આવે. હવે આપણે વિચારવાનું એ છે કે અહીંયા શું આવે, બરોબર? તો જુઓ અહીંયા શું લીધું? એકવાર એ 2 લીધા, અહીંયા 3 લીધા, અહીંયા પાછા 2 લીધા. તો હવે કોનો વારો આવ્યો? તો કે 3નો વારો આવ્યો. તો અહીંયા તમારે ભાગ્યા 3 કરવાના છે. 3ને 3 વડે ભાગશો તો શું જવાબ આવશે? 1 જવાબ આવશે, બરોબર? તો આપણો રાઈટ આન્સર થશે વિકલ્પ ડી, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા આપણને પ્રશ્ન આપેલો છે 6, 12, 20, 30 અને ખાલી જગ્યા, બરોબર? હવે જુઓ અહીંથી અહીંયા 12થી 20, 20થી 30 અને 30 પછી આપણે શું લેવાનું એ આપણે વિચારવાનું છે. પરંતુ આપણે સૌથી પહેલાં તો એ વિચારવાનું છે કે આમાં તફાવત કઈ રીતનો છે. જુઓ તો 6થી 12 સુધી જાઓ તો તમને કેટલાનો વધારો જોવા મળે છે? તો કે 6નો વધારો જોવા મળે છે, બરોબર છે? હાલો 6નો વધારો કર્યો. હવે 12થી 20 સુધી તમે જશો તો તમને કેટલાનો વધારો જોવા મળે? તો કે 8નો વધારો જોવા મળે છે. 12 વત્તા 8 કરશો તો 20 થશે, બરોબર? હવે 20થી 30 સિમ્પલ 10નો વધારો જોવા મળે છે, બરોબર? તો હવે અહીં તમારે કેટલાનો વધારો કરવાનો છે 30માં એ આપણે નક્કી કરવાનું છે. તો જુઓ તફાવતની અંદર તફાવત રહેલો છે. અહીંયા જુઓ તમે 6 પછી અહીંયા 8 છે, તો કે પ્લસ 2, 8, અહીંયા 10 છે, તો કે પ્લસ 2. તો કે અહીંયા શું આવશે? તો કે 10 વત્તા 2 કરીશું તો શું જવાબ આવશે? 12. તો એનો મતલબ એવો થયો કે તમારે 30માં 12 ઉમેરવાના છે, જે તમારો સાચો જવાબ થાય. 30 વત્તા 12 કરશો તો શું જવાબ આવશે? 42. આ તમારો સાચો જવાબ થશે. વિકલ્પ એ રાઈટ આન્સર છે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા આપણને આપેલું છે 21, 2136, 2247, 2358, 2469 અને પછી ખાલી જગ્યા છે. આ કઈ રીતનું છે? તો કે જુઓ અહીંથી અહીંયા પછી આ કઈ રીતના ગેપ આવેલા છે, એટલે કે તફાવત કેટલો છે એ પહેલાં મેળવવાનું. તો જુઓ અહીંયા તમને 111નો વધારો જોવા મળશે, બરોબર? 111નો વધારો થાય છે. હવે જુઓ અહીંયા તમારે 111નો વધારો કરશો તો કે તમારે 2469માં કેટલો વધારો કરવાનો છે? 111નો વધારો કરવાનો છે, બરોબર? તો કે 6 ને 1 7 ને 1 8, 4 ને 1 5 અને 2, તો કે 2580 તમારો સાચો જવાબ થશે, બરોબર? 2580 છે વિકલ્પમાં, તો કે હા ભાઈ વિકલ્પ સી સાચો જવાબ છે. ઓકે, ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા આપણને આપેલા છે -1, -3, -7, -15 અને પછી છે ખાલી જગ્યા. હવે જુઓ અહીંયા કઈ રીતનો તફાવત છે એ પહેલાં આપણે મેળવીશું તો આપણને ખ્યાલ આવશે કે ખાલી જગ્યામાં શું જવાબ આવે, બરોબર? તો કે જુઓ -1 -2 કરશો તો તમને -3 જવાબ મળશે, બરોબર? -3 પછી -4 કરશો તો -7 જવાબ મળશે. -7 પછી -8 કરશો તો -15 જવાબ મળશે. તો હવે અહીંયા તમારે કઈ રીતનો વધારો કરવાનો છે? તો કે જુઓ અહીંયા કાંઈ તમને દેખાય છે તફાવત -2, -4, -8 સુધીમાં? તો કે હા, -2ને ગુણ્યા 2 કરેલા છે, -4ને ગુણ્યા 2 કરેલા છે. તો અહીંયા આપણે આખું વીંચીને -8ને ગુણ્યા 2 કરી નાખવાના છે. તો અહીંયા શું આવશે? તો કે -16, -15 અને -16 જવાબ શું થશે? તો કે 15 ને 16 31, -31 એ આપણો સાચો જવાબ થશે. -31 છે, હા, વિકલ્પ બી આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ઓકે, ચાલો પ્રશ્નમાં આગળ વધતા પહેલાં જે બાળકો ધોરણ 5 CETની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે એક પુસ્તક છે નૂતન CET, બરોબર? કિંમત એની MRP 360 રૂપિયા છે, પરંતુ હવે તમને 300 રૂપિયામાં આ બુક મળી જવાની છે. 300 રૂપિયામાં કુરિયર ચાર્જ પણ ફ્રી છે. 300 રૂપિયા આપીને તમારે બુક મંગાવવાની છે, જે તમને તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી માત્ર ને માત્ર 300 રૂપિયામાં મળી જવાની છે. કોઈ પણ એક્સ્ટ્રા કુરિયર ચાર્જ પણ તમારે આપવાનો રહેતો નથી, બરોબર? તો બુક મંગાવવા માટે અહીંયા જે નંબર આપેલા છે તેના પર તમે વોટ્સઅપમાં CET book એ રીતે લખીને પણ મેસેજ કરી શકો છો, અથવા તો તમારે જે CET book મંગાવવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક પણ આપેલી હશે કે બુક મંગાવવા માટે અહીંયા ક્લિક કરો, તેના પર ક્લિક કરશો તો પણ તમે ડાયરેક્ટ મેસેજ કરી શકશો અને તમને ત્યાંથી માર્ગદર્શન આપવામાં આવશે કે કઈ રીતે તમારે પેમેન્ટ કરવાનું હોય છે અને કઈ રીતે ઓર્ડર આપવો, બરોબર? તો જે પણ બાળકો બુક મંગાવવા માંગતા હોય તે મંગાવી શકે છે. શ્રેષ્ઠ પુસ્તક છે, નવા અભ્યાસક્રમ મુજબ તૈયાર કરાયેલું છે, બરોબર? ચાલો આગળ વધીએ આપણે પ્રશ્નોમાં. ચાલો આપણે પ્રશ્ન જોઈએ. અહીંયા આપણને આપેલા છે 3, 9, 4, 16, 5, 25, 6 ખાલી જગ્યા. જો કોઈ કોઈ વાર એવું પણ બનતું હોય કે એક તમને રકમમાં બે શ્રેણી પણ આપેલી હોય. જો અહીંયા આ રીતે છે 3થી 4, 4થી 5, 5થી 6, બરોબર? આ રીતે પણ હોય, અથવા તો આને તમે આ રીતે પણ સોલ્યુશન કરી શકો છો કે ભાઈ જુઓ અહીંયા તમને શું આપેલું છે તો કે 3, બરોબર? તો 3 છે તો અહીંયા તમને 9 આપેલા છે. 9 એ કોનો વર્ગ થયો? 3નો વર્ગ થયો, બરોબર? અહીંયા 4 આપેલા છે, 4 1 4નો વર્ગ શું થશે તો કે 16 થશે, તો અહીંયા 4નો વર્ગ છે. એ રીતે અહીંયા 5 આપેલા છે, આ 5નો વર્ગ છે, બરોબર? તો અહીંયા 6 આપેલા છે, તો અહીંયા તમારે શું લખવાનું હોય તો કે 6નો વર્ગ લખવાનો હોય, બરોબર? 6 ગુણ્યા 6 કરશો તો શું જવાબ આવશે તો કે 36, બરોબર છે ને? એકદમ ઇઝી. ચાલો 36 એ આપણો રાઈટ આન્સર થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા આપણને આપેલા છે 53, 43, 34, 26 ખાલી જગ્યા. હવે જો શ્રેણીમાં ઘટાડો થાય છે એ તો આપણને ખ્યાલ આવી ગયો, બરોબર? કઈ રીતનો ઘટાડો થાય છે એ આપણે નક્કી કરી લઈએ એટલે આપણને આપણનો જવાબ મળી જવાનો છે. હવે જુઓ અહીંયા તમે જુઓ 53 પછી આપેલા છે 43, એટલે કે ત્યાં 10નો ઘટાડો થયો. પછી 43 પછી આપણને આપેલા છે 34, ત્યાં 9નો ઘટાડો થયો. 34 પછી 26 આપેલા છે તો ત્યાં આપણને 8નો ઘટાડો થયો. તો હવે આપણે અહીંયા કેટલો ઘટાડો લેવાનો તો કે 10, 9, 8 અને હવે આપણે 7નો ઘટાડો લેવાનો છે, બરોબર? તો કે 26માંથી તમે 7 બાદ કરશો તો તમને જવાબ મળશે 19. 19 આપણો સાચો જવાબ થશે. જો 19 આપેલો છે ને વિકલ્પ એ આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, અહીંયા આપણને પ્રશ્ન આપેલો છે કે ભાઈ 1800 છે, 300 છે, 60 આપેલા છે, 15 આપેલા છે અને પછી ખાલી જગ્યા આપેલી છે, બરોબર. હવે જો આપણે પહેલાં ભાગાકારની જોઈ શ્રેણી, પહેલો જ પ્રશ્ન જોયો, એ રીતે અહીંયા પણ કરેલું છે. જુઓ, 1800 ભાગ્યા કેટલા કરશો તો 300 આવશે, બરોબર. તો કે 0 છે એને ઘડીક તમે ધ્યાનમાં ન લ્યો, શૂન્ય છે એને અવગણો, તો કે 3 છ 18 થાય, બરોબર. બરોબર. તો એ રીતે તમે જુઓ તો કે 1800 ભાગ્યા 6 કરશો તો જવાબ આવશે 300. એ જ રીતે 300 ભાગ્યા કેટલા કરશો તો 60 આવશે, તો કે 5, 6 પંચા 30 થાય, બરોબર. તો કે 5 વડે ભાગાકાર થયેલો છે. હવે અહીંયા કેટલા વડે થયેલો છે? તો કે 4 વડે ભાગાકાર થયેલો છે. જો 1560 થશે. તો હવે અહીંયા તમારે કેટલા વડે ભાગાકાર કરવાનો બોલો તો? તો કે 6 5 4. હવે તમારે કેટલા વડે ભાગાકાર કરવાનો? 3 વડે ભાગાકાર કરવાનો, બરોબર. તો કે 15 છે એને તમારે 3 વડે ભાગવાના છે, તો કેટલો જવાબ આવે? તો કે 5, 3 પંચાને 15, તો કે 5 આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા આપણને આપેલું છે 52, 39, 26, 13 અને ખાલી જગ્યા, બરોબર. હવે આપણે ઘટાડો થાય છે એ આપણને ખબર પડી ગઈ, કેટલાનો ઘટાડો થાય છે એ એક આપણે જોઈ લેવાનું છે, એટલે આપણને જવાબ મળી જાય, બરોબર. હવે જુઓ, 52 છે, 52 ઓછા તમારે 39 કરવાના છે, બરોબર. તો અહીંયા તમારે શું આવશે? તો કે અહીંથી તમારે દસકો લેવો પડશે. 12માંથી 9 જાય તો 3 વધે, 4માંથી 3 જાય તો 1 વધે. તો કે અહીંયા 13નો ઘટાડો થાય છે. એ જ રીતે અહીંયા પણ 13નો ઘટાડો થાય છે, બરોબર. જો વેરીફાઈ કરી લો, 39 માઇનસ 26 કરો, 9માંથી 6 જાય તો 3, 3માંથી 2 જાય તો 1, બરોબર. હવે 26માંથી 13, તો અહીંયા પણ 13નો ઘટાડો છે. તો અહીંયા તમારે કેટલો 13નો જ ઘટાડો કરવાનો હોય, તો 13માંથી 13 બાદ કરો તો કેટલા વધે? 0, બરોબર. તો વિકલ્પ એ આપણો સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ. ચાલો, અહીંયા આપણને આપેલું છે એ, આને કહેવાય મૂળાક્ષર શ્રેણી, બરોબર. એ, ઈ, ખાલી જગ્યા, એમ અને ક્યુ. જો શ્રેણીના પ્રકાર હોય છે, આ મૂળાક્ષર શ્રેણીમાં આવે, આ રીતની શ્રેણી હોય એ મૂળાક્ષર શ્રેણીમાં આવે. આપણે એની સમજૂતીના વિડીયો પણ આપણે મૂકવાના જ છીએ ટૂંક સમયમાં, એટલા માટે જ કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યારે પણ વિડીયો આવે તમારા ધોરણને લગતો એ તમારા સુધી પહોંચી જાય એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, બરોબર? જો વિજય વિદ્યાર્થીઓ પહેલીવાર જોઈ રહ્યા હોય વિડીયો, એમના માટે કહું છું કે આપણા ગ્રુપમાં આપણે ટેસ્ટ લઈએ છીએ, ટેસ્ટનો પણ લાભ ઉઠાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી કરીને તમને બધી ટેસ્ટના સોલ્યુશન પણ મળી રહે અને આપણા જે કંઈ સમજૂતીવાળા વિડીયો આવે એ પણ મળી રહે અને પરીક્ષાને લગતી કંઈ પણ માહિતી હોય તો એના પણ વિડીયો તમને મળી રહે, બરોબર? ક્યારે ફોર્મ ભરાય, કઈ રીતે ફોર્મ ભરવું, આ બધા માહિતીવાળા વિડીયો પણ આપણે મૂકીએ જ છીએ, બરોબર? ચાલો આ પ્રશ્નમાં આપણે આગળ વધીએ. તો કે આને આપણે મૂળાક્ષર શ્રેણી કહીશું. હવે જો અહીંયા કંઈક ચોક્કસ રીતે અમુક મૂળાક્ષરોને એમણે સ્કીપ કરેલા છે. જુઓ, એ છે, એથી પછી આપણને એ બી ઈ આપેલો છે, બરોબર? એટલે કે બી, સી અને ડી આ ત્રણને સ્કીપ કરીને ઈ આપણને આપેલો છે. એ જ રીતે એમમાં જુઓ તમે, એમમાં પણ કઈ રીતે એમ પછી ક્યુ લખેલો છે, તો કે એન, ઓ અને પી ત્રણ મૂળાક્ષર મૂકીને ચોથો મૂળાક્ષર લખેલો છે, બરોબર? તો એ જ રીતે અહીંયા પણ આપણે એમ જ કરવાનું છે કે ઈ પછી ત્રણ મૂળાક્ષર મૂકવાના છે અને ચોથો જે મૂળાક્ષર આવે એ આપણે અહીંયા લખવાનો છે. તો કે ઈ પછી તમે એફ, જી અને એચ આ ત્રણને મૂકી દો. એચ પછી શું આવશે? તો કે આઈ. હવે જુઓ અહીંયા સાચો જવાબ છે કે નહીં એ વેરીફાઈ કરી લઈએ, બરોબર? ચાલો આઈ પછી ત્રણને મૂકી દો, તો કે આઈ પછી તમે જે, કે અને એલ ત્રણ મૂકી દીધા તો પછી એમ આવ્યો, બરોબર? તો એ રીતે આપણો આઈ છે એ આપણો સાચો જવાબ છે. વિકલ્પ B is right answer. Okay, ચાલો નેક્સ્ટ આગળ લઈએ. ચાલો તમારા માટે એક બોનસ ક્વેશ્ચન અહીંયા આપેલો છે ભાઈ. અહીંયા તમને આપેલા છે બી, ડી, એફ, એચ અને પછી ખાલી જગ્યા છે. વિકલ્પ પણ તમને ચારે ચાર આપેલા છે, બરોબર? તમારે શું કરવાનું છે, આનો સાચો જવાબ જે આવડતો હોય તમને એ કોમેન્ટમાં લખવાનું છે, બરોબર? કોમેન્ટમાં તમારે આખું લખવું હોય તો પણ ચાલશે, અથવા તો તમારે માત્ર ને માત્ર એવું લખવાનું છે કે વિકલ્પ ડી માનો કે આવતો હોય જવાબ, ડી નથી આવતો પણ વિકલ્પ ડી આવતો હોય તો તમારે માત્ર ડી લખીને કોમેન્ટ કરવાની છે, બરોબર? ચાલો જોઈએ છીએ કોને કોને આવડે છે સાચો જવાબ, બરોબર? જે સાચો જવાબ આવતો એ કોમેન્ટ કરો. ચાલો આપણે આગળ વધીએ પ્રશ્નોમાં. ચાલો અહીંયા આપણને આપેલું છે ઝેડ, એક્સ, યુ, ક્યુ અને ખાલી જગ્યા છે. હવે જો આમાં પણ કઈ રીતે કરેલું છે કે પાછળ ગયેલા છે. જો ઊંધી એબીસીડી તમને એક જાતની કહી શકીએ, બરોબર? અંગ્રેજી મૂળાક્ષરો ઊંધા લખેલા છે કે ભાઈ ઝેડ છે, ઝેડ પછી તમે એક મૂકીને પાછળ ગયા તો કે વાય મૂકીને પછી એક્સ લખ્યો, બરોબર? તો હવે જો એક્સ પછી યુ છે, એટલે કે પછી એક્સ પછી શું આવે? તમે એબીસીડીમાં પાછળ હાલો તો શું આવે? તો કે ડબલ્યુ, પછી વી, બે મૂક્યા, પછી યુ લખ્યો, બરોબર? હવે યુ પછી એમણે ક્યુ આપ્યો છે, તો કે યુ પછી તમે પાછળ હાલો તો શું આવશે? તો કે ટી, પછી એસ, પછી આર, પછી ક્યુ આવે, બરોબર? તો જો અહીંયા એક મૂકેલો છે, બે મૂકેલા છે, ત્રણ મૂકેલા છે. તો હવે અહીંયા આપણે કેટલા મૂકીશું? ચાર મૂકીશું, બરોબર? તો કે ક્યુ પછી તમે પાછળ હાલો તો કે પી, ઓ, એન, એમ, આ ચારને મૂકી દેવાના છે. એ પછી જે આવે એ આપણો સાચો જવાબ થાય, તો કે એલ આવશે, બરોબર? તો કે બી છે વિકલ્પ, એ આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ આગળ પ્રશ્ન લઈએ. ચાલો જો અહીંયા આપણને કઈ રીતે આપેલું છે, એ ઝેડ, બરોબર? A Z, C X, F U અને પછી છે ખાલી જગ્યા, બરોબર? હવે જુઓ અહીંયા કઈ રીતનું છે. એક તો તમને ખ્યાલ આવી ગયો, જો એ છે એ મૂળાક્ષરનો પ્રથમ, અંગ્રેજી મૂળાક્ષરનો પ્રથમ મૂળાક્ષર છે, બરોબર? અને ઝેડ છે એ છેલ્લો છે. હવે જુઓ એ પછી એમણે અહીંયા જુઓ સી લીધેલું છે, બરોબર? આ રીતે શ્રેણી બનાવવાની છે. અહીંયા ઝેડ પછી એમણે એક્સ લીધેલું છે, એટલે કે આ છે એમાં એ પાછળ હાલેલા છે, એથી સીમાં એ આગળ હાલેલા છે. એ જ રીતે સી પછી એફ લીધેલું છે અને એક્સ પછી યુ લીધેલું છે. હવે કઈ રીતે એમણે લીધેલા છે એ આપણે નક્કી કરવાનું છે. તો કે એ પછી બી મૂકી દીધો અને સી લીધો, બરોબર? એ જ રીતે સી પછી એમણે શું શું મૂક્યું છે? તો કે ડી અને ઈ આપણે મૂકી દીધા અને પછી લીધો એફ, બરોબર? એટલે કે અહીંયા એક મૂક્યા, અહીંયા બે મૂક્યા. તો અહીંયા જે આપણે લખીએ એમાં આપણે ત્રણ મૂકવા પડે. તો કે એફ પછી આપણે જી, એચ અને આઈને આપણે મૂકી દેવાના છે અને અહીંયા ચોથો જે આવે કે જે, બરોબર ને? જી એચ આઈ ને પછી શું આવશે? તો કે જે, એ આપણે અહીંયા મૂકવાનો છે. હવે એ જ બીજા માટે આપણે જોઈએ તો કે ઝેડ પછી એમણે એક્સ લીધેલા છે. જો પાછળ હાલવાનું તો કે અહીંયા એમણે વાય મૂક્યો, એક્સ પછી એમણે યુ લીધેલા છે. તો કે તમે પાછળ હાલશો તો શું આવશે? તો કે એક્સ પછી તો કે ડબલ્યુ અને વી એમણે મૂકી દીધા અને શું લીધું? યુ લીધો, બરોબર? તો અહીંયા એક મૂક્યા, અહીંયા બે મૂક્યા. હવે આપણે કેટલા મૂકવાના છે? ત્રણ મૂકવાના છે. તો કે જો યુ પછી પાછળ હાલો તો કે ટી, એસ અને આર મૂકી દેવાના છે અને પછી જે આવે એ આપણે લઈ લેવાનો છે. તો કે ક્યુ, તો કે જે ક્યુ એ આપણો સાચો જવાબ થશે. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન લઈએ. ચાલો અહીંયા આપણને આપેલ છે વાય, ડબલ્યુ, યુ, એસ ક્યુ ખાલી જગ્યા ખાલી જગ્યા. જો એકદમ સિમ્પલ છે, અહીંયા એક એક મૂકીને પાછળ એબીસીડીમાં પાછળ હાલવાનું છે, બરોબર? એક એક મૂકીને જુઓ, અહીંયા પણ એ જ રીતે છે, તો અહીંયા ખાલી જગ્યા પણ એ જ રીતે તમારે લેવાની છે. જો સમજાવું, વાય છે, વાયથી તમે એબીસીડી છે આખી લખેલી હોય એ તમે વિચારો એટલે તમને ખ્યાલ આવશે, બરોબર? વાય આપેલો છે, પછી તમે એક્સ મૂકી દો એટલે ડબલ્યુ આવશે, ડબલ્યુ પછી તમે વી મૂકી દો, યુ આવશે, બરોબર? યુ પછી તમે શું લેવાના છે? અહીંયા આપણને એસ આપેલો છે, તો કે યુ પછી ટી આવશે, પછી એસ પછી શું આવશે? તો કે આર આવશે, અને આમણે ક્યુ લીધેલો છે, બરોબર? આર મૂકી દીધો, તો ક્યુ પછી આપણે શું મૂકીશું? પીને મૂકી દઈશું, અને આપણે ખાલી જગ્યામાં શું લઈશું? ઓ લઈશું. ઓ પછી હજી એક આપણે મૂકવાનો છે અને એની પછીનો લેવાનો છે, તો કે એન આપણે મૂકી દઈશું અને એમ આપણે ખાલી જગ્યામાં લઈશું. તો આપણો જવાબ છે એ ઓ એમ આ રીતનો થશે, બરોબર? જો વિકલ્પ સી એ આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ આગળ પ્રશ્ન લઈએ. ચાલો આ પ્રશ્ન આપણે જોઈએ. જો અહીંયા આપણને આપેલ છે 1, 9, 25, 49 ખાલી જગ્યા અને 121. જો મિત્રો અહીંયા વર્ગ આપેલા છે, તમારે 1થી 15 સુધીના વર્ગ, ઘન આ બધું પાકું કરવું પડશે. શ્રેણી આપવી હોય તો તમારે આ બધું પાકું કરવું પડશે. હવે જો અહીંયા તમને આપેલું છે 1, 9, 25, 49 ખાલી જગ્યા અને 121, બરોબર? જુઓ અહીંયા 1નો વર્ગ આપેલો છે, અહીંયા 3નો વર્ગ છે, આ 5નો વર્ગ છે, આ 7નો વર્ગ છે. અહીંયા આપણને નથી આપેલું, પરંતુ આ 11નો વર્ગ છે, બરોબર? તો તમારે અહીંયા વર્ગ લેવાના છે એ તો પાકું થઈ ગયું, પણ ખાલી જગ્યામાં કોનો વર્ગ લેવાનો છે? તો જુઓ આ ક્રમિક એકી સંખ્યા છે 1, 3, 5, 7. તો હવે શું આવશે? તો કે અહીંયા 9 આવશે. 9નો વર્ગ કેટલો થાય? તો કે 9 9 81. તો 81 છે, વિકલ્પ બી એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા આપણને આપેલું છે 20, 40, 200, 400, 2000, 4000, પછી ખાલી જગ્યા આપેલી છે, બરોબર? હવે તમારે શું લેવાનું? તો જો અહીંયા તમારે થોડુંક પછી વિચારવાનું છે. જો અહીંયા 20થી અહીંયા 200 છે, અહીંયા 200થી અહીંયા 2000 છે, બરોબર? પછી અહીંથી તમારે આ એક મૂકીને અહીંયા ખાલી જગ્યા આવે. અહીંયા તમે વિચારો તો જો 40થી 400, 400થી 4000, આનો મતલબ શું થાય? તો કે 20 ગુણ્યા 10 કરેલા છે, બરોબર? એટલે 200 થયા. 200 ગુણ્યા 10 કર્યા તો 2000 થયા.
નીચે 40 ગુણ્યા 10 કર્યા 400 થયા, 400 ગુણ્યા 10 કર્યા 4000 થયા. પરંતુ હવે અહીંયા જે ખાલી જગ્યા લેવાની છે એ આપણે આના સંદર્ભમાં લેવાની છે, બેની જે શ્રેણી છે એના સંદર્ભમાં, બરોબર? તો કે 2000 છે એને ગુણ્યા 10 કરશો તો અહીંયા શું જવાબ આવશે? તો કે 2000 ગુણ્યા 10 કરો તો 20,000 થશે, બરોબર? 20,000 છે વિકલ્પમાં, એ આપણો સાચો જવાબ છે. જુઓ તો કે હા ભાઈ, વિકલ્પ ડી છે એ આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા આપણને આપેલું છે જી, એલ, પી, એસ અને ખાલી જગ્યા, બરોબર? હવે જુઓ તો અહીંયા કંઈક વધારો કે ઘટાડો કંઈક થાય છે એ આપણે નક્કી કરવાનું છે. હવે જુઓ તો જી પછી એલ આપેલું છે ડાયરેક્ટ. હવે તમે વિચારો કે એબીસીડી તમે મગજમાં વિચારો, બરોબર? કે જી પછી તો કે એચ, આઈ, જે અને કે, આ ચાર મૂકેલા છે અને પછી એલ લખેલો છે, બરોબર? હવે એલ પછી પી છે, તો કે એલ પછી જુઓ તો કે એમ, એન, ઓ, ત્રણ મૂક્યા અને પી લખ્યો, બરોબર? હવે પી પછી એસ લખ્યો, તો કે પી પછી તો કે ક્યુ, આર, બે મૂક્યા અને એસ લખ્યો, બરોબર? તો કે હવે એસ પછી હવે તમારે કેટલા મૂકીને લખવાનું? તો કે જુઓ અહીંયા ચાર મૂક્યા, અહીંયા ત્રણ મૂક્યા, અહીંયા બે મૂક્યા. તો હવે આપણે અહીંયા ખાલી એક મૂકવાનો છે અને પછીનું આપણે લખી નાખવાનું છે. તો કે એસ પછી શું આવશે? તો કે ટી, એને આપણે નથી લખવાનો. ટી પછી શું આવે? યુ. યુ આપણી ખાલી જગ્યામાં લખવાનો છે. યુ આપણો સાચો જવાબ થશે, વિકલ્પ ડી, બરોબર ને? વિકલ્પ ડી is right answer. ચાલો તો અહીંયા આપણે 15 15 એમસીક્યુનું સોલ્યુશન થઈ ગયું છે. આવી જ રીતે આપણે તમામ ટેસ્ટનું સોલ્યુશન કરવાનું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે વિદ્યાર્થીઓને ખ્યાલ ના હોય એમના સુધી આ ચેનલને શેર કરજો, જેથી એ લોકો પણ આ ફ્રી ટેસ્ટનો લાભ લઈ શકે, બરોબર? ફરી મળીશું નવી ટેસ્ટ સાથે, નવા ટેસ્ટના સોલ્યુશન સાથે. ધન્યવાદ.